શું કહે બચ્ચા પાર્ટી, મજામાં ને? કેવું ચાલે છે ભણવાનું બધાને? સરસ. Edukeyની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, આજે આપણે એક ખૂબ જ અગત્યના ટોપિકની ચર્ચા કરવાની છે, જેનું નામ છે દ્રવ્યની અવસ્થાઓ. આપણી પાસે દ્રવ્ય છે, એ દ્રવ્યની કુલ કેટલી અવસ્થાઓ છે તેની વિશે ચર્ચા કરવાની છે. તે પહેલા જો તમે આગળના લેક્ચર નથી જોયા તો ખાસ તે જોઈ લેજો, કારણ કે તે ખબર પડશે શું દ્રવ્ય છે તે તમને માહિતી હશે તો જ તમને આજના લેક્ચરની અંદર ખબર પડવાની છે. તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આપણી પાસે આખી પ્લેલિસ્ટ છે ધોરણ 9 અને ધોરણ 10ની, અથર્વ બેચ અને અગસ્ત્ય બેચ કરીને, તો ખાસ તેની વિઝિટ કરજો. તો આજે આપણે આજના લેક્ચરની શરૂઆત કરીએ. ચાલો બાળકો, શું કહે છે બાળકો? દ્રવ્યની અવસ્થાઓ. શું? દ્રવ્યની અવસ્થાઓ. શાંતિથી સમજજો બાળકો, શું છે દ્રવ્યની અવસ્થાઓ, બરાબર છે? તો કે સૌથી પહેલા શું કહે છે? દ્રવ્યની અવસ્થાઓ શા માટે ઉદ્ભવે છે? દ્રવ્ય અવસ્થાના પ્રકાર જણાવી દરેક અવસ્થાના ત્રણ ત્રણ ઉદાહરણ આપો. ખાસ નોંધ કરજો. સૌથી પહેલો સવાલ તમારી પાસે આવે છે, સર આપણને બધાને ખબર છે કે દ્રવ્યની કુલ ત્રણ અવસ્થા છે, ટોટલ 5 છે બાળકો, પણ બંને બીજી બાકીની બે અવસ્થા છે એનો અભ્યાસ આપણે આ ચેપ્ટરના એન્ડમાં કરવાનો છે. અત્યારે આપણે મુખ્ય ત્રણ અવસ્થાઓનો અભ્યાસ કરવાનો છે. બધાને ખબર છે કે સર આપણે ધોરણ 8માં પણ જોઈ ગયા હતા થોડી ઘણી બેઝિક માહિતી કે દ્રવ્યની ટોટલ ત્રણ અવસ્થાઓ છે. તમને એના નામ આવડે છે સાહેબ, કયા કયા છે? તો કે બોલો ભાઈ, ઘન છે, પ્રવાહી છે અને વાયુ છે. ત્રણ અવસ્થાઓ છે સર, ઘન, પ્રવાહી અને વાયુ. પણ સાહેબ પ્રશ્ન એ છે કે આ ત્રણ અવસ્થાનું નામ શું કામ પાડ્યું? શા માટે આપણે ત્રણેય વસ્તુને અલગ અલગ કરવી પડી? એવી તો શી જરૂર પડી આપણને કે આપણે દ્રવ્યને ત્રણ ભાગમાં વહેંચવા પડ્યા? સમજ પડે છે? તો એક નોર્મલ વસ્તુ છે, તમે એકવાર વિચાર કરો, આપણે ત્રણ અલગ અલગ પ્રકારના ભાગ પાડ્યા અવસ્થાના, તો એનો મતલબ એમ હશે ને કે એની અંદર કંઈક અલગપણું હશે. એ ત્રણેય અલગ અલગ રીતના ગુણધર્મ, અલગ અલગ રીતના લક્ષણો ધરાવતા હોય તો જ આપણે એના ત્રણ ભાગ પાડવા પડે ને. તો કે હા સર, રાઈટ વાત છે. ચાલો, દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ અને આંતર આણ્વીય આકર્ષણ બળની પ્રબળતા જુદી જુદી હોવાને કારણે દ્રવ્યની અવસ્થાઓ ઉદ્ભવે છે. મેં તમને કીધું ને કે આપણી પાસે જેટલા પણ પૃથ્વીની અંદર દ્રવ્ય છે તે તમામની લાક્ષણિકતાઓ, લક્ષણો અલગ અલગ છે. આપણા બધાના લક્ષણો પણ અલગ અલગ હોય ને બાળકો, તો નોર્મલ છે. મારા લક્ષણ ને તમારા લક્ષણ અલગ જ હોવાના છે લા, બરાબર છે? તો દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ અલગ છે.
આ ઉપરાંત બીજી અગત્યની વસ્તુ શું કહે છે સર? આંતર આણ્વીય આકર્ષણ બળ. સર, આંતરઆણ્વીય આકર્ષણ બળ એટલે શું? સાહેબ, એ ખબર નથી પડતી. આંતર આણ્વીય આકર્ષણ બળ કોને કહેવામાં આવે છે? મેં તમને પહેલા કીધું હતું, શબ્દ સમજો, વિજ્ઞાન સમજો. યાદ રાખજો બાળકો, શબ્દ સમજો, વિજ્ઞાન સમજો. બહુ ઈઝી છે વિજ્ઞાન, માત્ર ને માત્ર શબ્દ સમજવાનો છે આપણે. એકવાર જો તમને શબ્દ સમજાઈ ગયા ને તો વિજ્ઞાન તમને એકદમ ઈઝી લાગશે, બરાબર છે? તો મારી સાથે જોડાયેલા રહો, Edukeyની સાથે જોડાયેલા રહો, શબ્દને સમજતા રહ્યો અને વિજ્ઞાનને સમજી જાઓ. ચાલો બાળકો, આપણે શબ્દને સમજવાની કોશિશ કરીએ. શું છે આંતરઆણ્વીય આકર્ષણ બળ? એક્ઝામ્પલ તરીકે અહીંયા શાંતિથી નિરીક્ષણ કરો બાળકો, અહીંયા ઘન પદાર્થ દોરવામાં આવેલો છે. ઘન પદાર્થના બે અણુ છે. શું છે? ઘન પદાર્થના બે અણુ છે. આ ઘન પદાર્થ છે, એક્ઝામ્પલ તરીકે તેના બે અણુ છે. બે અણુની વચ્ચે નહિવત જગ્યા છે. હવે આ બંને અણુમાંથી ને આ અણુ એ એની બાજુવાળા એટલે કે આ સાઈડના અણુ અને આ સાઈડ રહેલા અણુને પોતાની તરફ શું કરશે? ખેંચી રાખશે. શું કરશે? પોતાની તરફ ખેંચી રાખશે. તેવી જ રીતે આ અણુ એની આ સાઈડ રહેલો અણુ અને એની આ સાઈડ રહેલા અણુને પોતાની તરફ શું કરશે? ખેંચી રાખશે. તો જે અણુઓ તેની આસપાસ રહેલા અણુઓને પોતાની તરફ ખેંચી રાખે છે તેને આકર્ષણ બળ કહેવાય. હવે શાંતિથી વિચારો સર, આંતરનો મતલબ શું થાય? આંતર એટલે સર શું થાય? આંતર એટલે, આંતરનો મતલબ થાય છે વચ્ચે. શું થાય આંતર એટલે બાળકો? વચ્ચે. આણ્વીય એટલે શું થાય સર? આણ્વીયનો મતલબ શું છે? તો ખાસ નોંધ કરજો, આણ્વીય એટલે શું થાય છે બાળકો? અણુની વાત થાય છે, અણુ, બરાબર છે? અને આકર્ષણ એટલે મેં તમને કીધું કે એકબીજાની સાથે ખેંચી રાખે, બરાબર છે? એને આકર્ષણ બળ કહેવાય, એકબીજાને પોતાની તરફ ખેંચી રાખે. તો વિચારો, બે અણુની વચ્ચે લાગતું બળ એટલે આંતર આણ્વીય આકર્ષણ બળ. સમજ પડે છે? આ બે અણુ છે, આ બંને અણુની વચ્ચે જે બળ ઉત્પન્ન થશે ને બે અણુની વચ્ચે, ઈ બળને શું કહેવામાં આવે છે બાળકો? આંતર આણ્વીય આકર્ષણ બળ. સમજ પડે છે બાળકો? ખાસ નોંધ કરજો, શું છે આંતરઆણ્વીય આકર્ષણ બળ? તો ઘન પદાર્થની વચ્ચે આંતરઆણ્વીય આકર્ષણ બળ સર અલગ છે, પ્રવાહી પદાર્થની વચ્ચે અલગ છે અને વાયુ પદાર્થની વચ્ચે અલગ છે. તમને નોર્મલી ખબર છે, ઘન પદાર્થ બંને એકબીજાની ખૂબ જ નજીક નજીક છે. એ જેટલા નજીક હોય એટલો સર પ્રેમ વધારે હોય, એટલે કે આંતરઆણ્વીય આકર્ષણ બળ કેવું હોય સાહેબ? વધારે હોય. પ્રવાહીના અણુઓ છે થોડાક દૂર છે, જો થોડાક દૂર હોય તો આંતરાણવીય આકર્ષણ બળ થોડુંક ઓછું હોય. અને સાહેબ વાયુના અણુઓ તો ઘણા બધા દૂર છે, તો એમની વચ્ચે આંતરાણવીય આકર્ષણ બળ કેવું હશે? ઘણું ઓછું હશે. સમજ પડે છે? તો દ્રવ્યની કુલ 5 અવસ્થામાંથી ને આપણે અત્યારે મુખ્ય 3 અવસ્થાઓનો અભ્યાસ કર્યો, ઘન, પ્રવાહી અને વાયુ. ચાલો એના ઉદાહરણ પણ લઈ લઈએ ત્રણ ત્રણ. અરે વાહ, મારા સાહેબ આ બધું શું કહે છે બાળકો? ઘન અવસ્થા તાંબુ છે, લોખંડ છે અને બરફ છે. તમને ખબર જ છે, તાંબાનો લોટો છે, સળિયા દેખાઈ રહ્યા છે, બરફના ટુકડાઓ દેખાઈ રહ્યા છે. બાળકો આગળ વધું છું. સાહેબ પ્રવાહી અવસ્થા પાણી, પેટ્રોલ અને આલ્કોહોલ. ભાઈ ઓય ઓય, આલ્કોહોલનો મતલબ શું છે બાળક? એ આલ્કોહોલ એક પ્રકારનું ના, એ શું છે? આલ્કોહોલ બેટા છે ને એક પ્રકારની દવા છે, તેનો આપણે દવા તરીકે ઉપયોગ કરીએ છીએ. દારૂ એક પ્રકારની દવા છે. આલ્કોહોલને તમે તમારા મગજની અંદર બેસાડી દીધું, આલ્કોહોલ આવે એટલે સાહેબ દારૂ મજા આવે. ભાઈ દારૂ દવા છે, સમજ પડે છે? જો તેનો ઉપયોગ લિમિટેડ માત્રામાં કરવામાં આવે તો તે એક દવા છે, પણ જો તેનો ઉપયોગ વધી જાય, લિમિટ કરતા વધી જાય, તો તે એક નશાકારક પદાર્થ બની જાય છે, જેને કારણે આપણા શરીરને ઘણા બધા નુકસાનો થાય છે. બાળકો તમારી ઉંમર નાની છે, સંગતનો અસર ઘણો થશે. ખાસ તમારા મિત્રો એવા બનાવજો કે જે સારી સંગતના હોય, બરાબર છે? ચાલો આપણે આગળ વધીએ. દેખાય છે સર તમને? અહીંયા છે પાણી, અહીંયા છે પેટ્રોલ અને સાહેબ તમે પણ ભાઈ બરાબર છે, મજા આવે ને? પણ નહીં પીવાનું લા, મજા આવે વાલી એ દવા હે. શું છે? દવા. ચાલો વાહ, વાયુ અવસ્થા, હવા, નાઇટ્રોજન, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, આવા ઘણા બધા પ્રકારના વાયુઓ તમને વાતાવરણમાં જોવા મળશે. હવા દેખાય છે, હવાનો વેગ બાળકો, હવાનો વેગ પ્રસરણ પામી રહ્યો છે બાળકો. આ ઉપરાંત નાઇટ્રોજન છે, આ ઉપરાંત ઓક્સિજન છે. તો આપણી પાસે દ્રવ્યની કુલ ગુણ કેટલી અવસ્થાઓ છે? 3 અવસ્થાઓ છે. તેમાંની સૌથી પહેલી અવસ્થાનો આપણે અભ્યાસ શરૂ કરી દઈએ. ચાલો બાળકો, સૌથી પહેલા શું આવી રહ્યું છે? ઘન અવસ્થા. સાહેબ ઘન અવસ્થા મોસ્ટ આઈએમપી સવાલ છે બાળકો, લખી નાખજો કેવો છે? મોસ્ટ આઈએમપી સવાલ છે, ખાસ લખી નાખજો, મોસ્ટ આઈએમપી સવાલ છે. શું છે? ઘન અવસ્થાના ગુણધર્મ અથવા તો લાક્ષણિકતાઓ જણાવો. 3 ગુણની અંદર અથવા તો 4 ગુણની અંદર તમને પૂછી શકે છે, ખાસ નોંધ કરજો. સૌથી પહેલો મુદ્દો લખવાનો, ઘન અવસ્થાના ગુણધર્મ નીચે મુજબ છે. સૌથી પહેલો મુદ્દો શું લખશું આપણે બાળકો? ઘન અવસ્થાના ગુણધર્મ નીચે મુજબ છે. મોસ્ટ આઈએમપી સવાલ છે, હજી કહું છું, બધા ફોકસ અહીંયા રાખજો, અંત સુધી જોડાયેલા રહેજો તો તમને ખૂબ જ સારી રીતના ખબર પડશે. આપણે પિક્ચરની સાથે ભણવાનું છે, એનિમેશન સાથે ભણવાનું છે, તો ખાસ એન્ડ સુધી જોડાયેલા રહેજો. સૌથી પહેલું શું છે બાળકો? જો ભાઈ, ઘન પદાર્થને ચોક્કસ આકાર, કદ અને સીમા હોય છે. સાહેબ આપણને ખબર છે ઘન પદાર્થ જે છે તેને ચોક્કસ આકાર છે. જેમ કે એક્ઝામ્પલ તરીકે તમે તમારું શરીર જુઓ, તમારા હાથમાં રહેલો મોબાઈલ જુઓ, તમારી પાસે પડેલી તમારી પુસ્તક જુઓ, તમારી આજુબાજુમાં તમારી દિવાલને જુઓ, ઉપર પંખાને જુઓ, મારી પાછળ રહેલા બોર્ડને જુઓ, આ તમામ ઘન પદાર્થ છે ને. ભાઈ આ પેનને તો જો, છે ને ઘન. તો ઘન પદાર્થની પાસે પોતાનો ચોક્કસ આકાર હોય છે, ચોક્કસ કદ હોય છે અને બાઉન્ડ્રી, સીમા હોય છે. ઘન પદાર્થની પાસે ચોક્કસ આકાર, કદ અને દળ અને સીમા હોય છે. સમજ પડે છે બાળક? બીજું શું કહેજો ભાઈ, ઘન પદાર્થ પર બાહ્ય દબાણની ખાસ અસર થતી નથી અને તેનું સંકોચન પામતા નથી. તેઓ સંકોચન પામતા નથી એટલે કેવા છે બાળકો? અદબનીય છે. કેવા છે? અદબનીય. આ ઘન પદાર્થ છે, આ ઘન પદાર્થની ઉપર જો હું બાહ્ય બળ લગાડું ને તો બાહ્ય બળની ખાસ અસર નહીં થાય. સાહેબ લગાડો તો આમ કરો, પટ, બકા તૂટી જાય ને. એક્ઝામ્પલ તરીકે બકા તું વિચાર કે હાથી છે, એ હાથી જમીન ઉપર ચાલે છે તો જમીનને કશું જ થતું નથી, પરંતુ એ જ હાથી જો તારા શરીર ઉપર ચાલે તો સાહેબ ભીનું થઈ જાય, થઈ ને? એટલે કહેવાનો મતલબ શું છે, ઘન પદાર્થનો આકાર બદલાય, એવું નથી કે ના બદલાય, પરંતુ આપણે એનો આકાર બદલાવવા માટે તેના અણુઓની વચ્ચે જેટલી જગ્યા, એ સોરી માફ કરજો, એના અણુઓની વચ્ચે જેટલું આકર્ષણ બળ હોય ને એની કરતા વધારે બળ લગાડવું પડે. મારે આ પદાર્થને તોડવો હોય તો આ પદાર્થના અણુઓની વચ્ચે બળ છે, ઈ બળ કરતા જો હું વધારે બળ લગાડું ને તો આ પદાર્થ તૂટે. હું આમ કરું તો પદાર્થ નહીં તૂટે. સમજ પડે છે? જમીનની પાસે જે બળ છે ને એની કરતા હાથીની પાસે ઓછું છે. પરંતુ મારી વાત શું છે, તમારું અને હાથીનું બળ જુઓ. નોર્મલ વાત છે સાહેબ, હાથીની પાસે વધારે બળ હશે તો કાર્યક્રમ પૂરો કરી નાખશે ને તમારો, બરાબર છે? તો આ મેન વસ્તુ છે હું જે તમને કહેવા માંગુ છું, બરાબર છે? તો શું કહે છે, ઘન પદાર્થ પર બાહ્ય દબાણની ખાસ અસર નહીં થાય જ્યાં સુધી એના ઉપર લાગતું બાહ્ય દબાણ તેના અણુઓ વચ્ચેના આકર્ષણ બળ કરતા ઓછું હોય. આ નોંધ કરજો.
આગળ વધીશું બાળકો, શું કહે? ઘન પદાર્થ તરલ હોતા નથી, સાંભળજો, નથી, અને તેઓ વહી શકતા નથી. સાહેબ, એકદમ નોર્મલ વસ્તુ છે, જે ઘન પદાર્થ છે તે તરલ હોતા નથી, તેઓ વહી શકતા નથી. કારણ શું છે સાહેબ? એકદમ નોર્મલ. હમણાં મેં તમને કીધું હતું કે ઘન પદાર્થના અણુઓની વચ્ચે શું છે? જગ્યા કેવી છે? નહિવત. ઘન પદાર્થના અણુઓની વચ્ચે જો સર જગ્યા નહિવત હોય તો આ બે અણુ છે, બરાબર, એમની વચ્ચે જગ્યા હોતી નથી. જો જગ્યા નથી તો આ અણુ આમ પણ નહીં જઈ શકે, આ અણુ આમ પણ નહીં જઈ શકે, કારણ કે આની બાજુમાં પણ એક અણુ હોય છે, આની બાજુમાં પણ એક અણુ હોય છે. તો આવી પરિસ્થિતિમાં ઘન પદાર્થના અણુઓ મૂવમેન્ટ નહીં કરી શકે, ગતિ નહીં કરી શકે. જો તે અણુઓ ગતિ ના કરે તો એક નોર્મલ વસ્તુ છે, જો અણુઓ ગતિ નહીં કરે તો પદાર્થ પણ ગતિ કરવાનો નથી. સમજ પડે છે? તો ઘન પદાર્થના અણુઓ તરલ હોતા નથી, આથી તેઓ વહી શકતા નથી. જુઓ બાળકો, ઇમેજ શું દેખાય છે તમને? એક ટેબલ દેખાય છે, જેની પાસે પોતાનો ચોક્કસ આકાર છે, તો કે હા સર. તેમની પાસે પોતાનું ચોક્કસ કદ છે, તો કે હા સર. તેઓની પાસે પોતાની સીમા, બાઉન્ડ્રીઓ છે સર, તો કે હા સર. બધી જ વસ્તુઓ છે. આગળ સાહેબ, પ્રવાહી, એટલે પ્રવાહી નહીં જોતું, એની પર હોડી છે એ જો ને દેખાય છે ને ઘન પદાર્થ. આગળ પણ એક પ્રકારનો ઘન પદાર્થ જ છે ને, તો એની પાસે બાઉન્ડ્રી છે, તો કે હા સર. એમની પાસે પોતાનું ચોક્કસ કદ છે, તો કે હા સર. એમની પાસે પોતાનો ચોક્કસ આકાર છે, તો કે હા સર, આકાર પણ છે. આગળ વધીએ. શું કહે છે બાળકો? એટલે બહુ આ ફરે છે. હા, જો હવે આવજો, શાંતિથી એ સાંભળજો. મેં જે તમને આગળ વાત કરેલી તેને રિપીટ કરું છું. બાહ્ય બળ લગાડવાથી ઘન પદાર્થ તૂટી શકે છે, પરંતુ તેમના આકારમાં ફેરફાર થવો મુશ્કેલ છે, આથી તેઓ દ્રઢ હોય છે. ઇમેજ દ્વારા સમજીએ તો વધારે સમજ પડે, શાંતિથી સમજો. અહીંયા જો તમને એક ઇમેજ દેખાય છે, બે ફોર વ્હીલ છે એક્ઝામ્પલ તરીકે. બે ફોર વ્હીલ એકબીજાની સામે સામે આવે છે, એક આ સાઈડથી એક આ સાઈડથી ફટ ઠોકાય છે. શું થશે વિચારો. તમારા ફોર વ્હીલનો કોઈ ભાગ તૂટી જશે. શું આખી આખી ફોર વ્હીલનો આકાર બદલાઈ જાય? સર, આખી ફોર વ્હીલનો આકાર બદલાઈ શકે, એવું નથી કહેતો કે આકાર ન બદલાય, પરંતુ તમારે આકાર બદલાવવા માટે વધારે બળ આપવું પડે. સમજ પડે છે? નોર્મલ બળ જે લગાડવામાં આવે એના દ્વારા ઘન પદાર્થ તૂટી શકે, પણ તેનો આકાર બદલાવવો હોય તો વધારે બળ આપવું પડે. એક્ઝામ્પલ તરીકે માની લો આ પેન છે, આ પેનને હું આમ કરીને આમ તોડવાની કોશિશ કરું તો સર એ તૂટી જાય, પણ મારે એનો આકાર બદલાવવો હોય તો ટુકડા કરવા પડે. હું આના એકદમ નાના નાના ટુકડા કરી નાખું તો એનો મતલબ શું છે? એનો આકાર બદલાઈ ગયો. હું આને તોડી શકું છું, બરાબર છે, પણ આકાર બદલાવવા માટે મારે એની ઉપર એક્સ્ટ્રા વધારે પડતું બળ આપવું પડશે. સમજ પડે છે? એટલે એ કેવું છે? મુશ્કેલ છે. શું છે? આકારમાં ફેરફાર થવો કેવો છે બાળકો? મુશ્કેલ છે. અને સાંભળજો, ઘન પદાર્થમાં એક અપવાદ આવે છે. તમે આ પેન છે, આ પેનને દબાઈ શકો? ઘન પદાર્થ છે, એને દબાઈ શકો? તમારી પાસે જે મોબાઈલ છે, શું તમે એને દબાવી શકો છો? તો કે નહીં સર, ઘન પદાર્થ દબાતા નથી. હમણાં આપણે આગળ જોયું કે ઘન પદાર્થ કેવા છે? અદબનીય છે. કેવા છે? અદબનીય. તેને દબાવી શકાતા નથી. પરંતુ આપણી પાસે એક એવો પદાર્થ છે કે જેને આપણે સરળતાથી દબાવી શકીએ છીએ. ઘન પદાર્થમાં પણ અપવાદ હોય છે. તો સર શું છે? એકવાર વિચારો તો. ચાલ જલ્દી જલ્દી કોમેન્ટ લખાય. કોમેન્ટમાં મને ઘન પદાર્થના જેને સરળતાથી દબાવી શકાય તેવા નામ મોકલો, અત્યારે જ મોકલો. ચાલો ઝડપથી ને, બરાબર છે? ચાલો સાહેબ, આપણે એક વખત જોઈ નાખીએ શું છે બાળકો. સ્પંજ, વાદળી દેખાય છે તમને? સ્માઇલી, આ સ્માઇલી બોલ તમને દેખાય છે? આ બોલને તમે ખૂબ જ સરળતાથી દબાવી શકો છો અને તે દબાઈ જાય છે. એનું કારણ શું છે ખબર? કારણ કે તેના અણુઓની વચ્ચે થોડી એકદમ નોર્મલ જગ્યા છે અને આ જગ્યાની અંદર હવા ભરાયેલી છે. તો જ્યારે આપણે સ્માઇલીને પ્રેસ કરીશું તો શું થશે? આવી પરિસ્થિતિની અંદર તેની અંદર રહેલી હવા શું થાય? બહાર નીકળી જાય. જો હવા બહાર નીકળી જાય તો પદાર્થ શું થાય? આસાનીથી દબાઈ જાય. સમજ પડે છે બાળકો? તો અહીંયા ઘન પદાર્થની લાક્ષણિકતાઓ પૂર્ણ થાય છે. મોસ્ટ આઈએમપી સવાલ છે, મેં તમને કીધેલું છે. આની પીડીએફ તમને નીચેથી મળી જશે ડિસ્ક્રિપ્શનમાંથી, તો ખાસ મેળવી લેજો અને તમારી નોટબુકની અંદર દરેક વસ્તુ ઉતારતા રહેજો, પ્રેક્ટિસ કરતા રહેજો. જે જગ્યા પર કન્ફ્યુઝન લાગે છે, તમારી સાથે Edukey છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણું વોટ્સઅપ ગ્રુપ છે, ટેલિગ્રામ ગ્રુપ છે, કોમેન્ટ સેક્શન પણ છે. કોઈ પણ જગ્યા પર ક્વેશ્ચન પૂછી શકો છો. જો ગ્રુપમાં નથી જોઈન થયા તો હજી કહું છું, જોઈન થઈ જજો, તમને બધી જ લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આવતા લેક્ચરની અંદર ફરી વખત મળશું મોસ્ટ આઈએમપી સવાલ સાથે. અને મોસ્ટ આઈએમપી સવાલ શું છે તમને ખબર જ છે, બરાબર છે? જો નથી ખબર તો રાહ જુઓ થોડીક, એ પણ મોસ્ટ આઈએમપી સવાલ છે, 4 ગુણમાં પૂછાય તેવો. તો નેક્સ્ટ લેક્ચરમાં મળીશું, ત્યાં સુધી thank you very much.